ભરૂચ જિલ્લા પંચાયત ખાતે સોમવારે કારોબારી સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં 29મી ફેબ્રુઆરીના રોજ યોજાયેલ કારોબારીની કાર્યવાહીની નોંધ વાંચનમાં લઈને તેને બહાલી રાખવામાં આવી હતી. આવનારા દિવસમાં ઝાડેશ્વર ખાતે આવેલા નર્મદા પાર્કમાં એક ઓપન લાઇબ્રેરી બનાવવાનું આયોજન માટેની ચર્ચા કરવામાં આવી હતી, જેમાં લાઇબ્રેરી માટે જગ્યા જિલ્લા પંચાયત દ્વારા જ ફાળવશે અને નર્મદા પાર્કમાં અલગ અલગ 8 પ્રકારની એક્ટિવિટી થઈ શકશે અને ભરૂચના લોકોએ આ પાર્કમાં આવવાની ઈચ્છા થાય તે માટેની યોજના બનાવવામાં આવે છે, જે ટૂંક સમયમાં અમલ કરવામાં આવશે. જિલ્લામાં 14 હોળી ઘાટ આવેલા છે, તેમાંથી 6 હોળી ઘાટના ટેન્ડરો બહાર પાડીને મંજૂર કરવા માટે ચર્ચા કરવામાં આવી. જિલ્લા પંચાયતના અલગ અલગ વિકાસના કામોને બહાલી આપી હતી. આ કારોબારીની બેઠકમાં ડીડીઓ, કારોબારી અધ્યક્ષ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પંચાયત કારોબારી સમિતિની મિટિંગ મળી હતી. એમાં જે 29/2/2024ના રોજ ખાસ કારોબારી સમિતિની કાર્યવાહીની નોંધ હતી એ વાંચનમાં બહાર રાખવામાં આવી છે. આવનાર દિવસોમાં જે ઝાડેશ્વર ખાતે નર્મદા પાર્ક છે તેમાં એક ઓપન લાઇબ્રેરીનું આયોજન માટેની ચર્ચા થઈ છે. નર્મદા પાર્ક ઝાડેશ્વરની અંદર જે 8 પ્રકારની અલગ અલગ એક્ટિવિટી થઈ શકે અને જે ભરૂચની જે પ્રજા છે એ આ નર્મદા પાર્કમાં એમને આવવાની ઈચ્છા થાય એ પ્રકારની અલગ અલગ એક્ટિવિટીની યોજના બનાવી છે. એ આવનાર દિવસોમાં ત્યાં આગળ પ્રસ્થાપિત થશે.